જે સ્પેશિયલી ગુજરાતથી છે, બધાને ખબર છે કે બાંધણી પેટર્ન સૌથી વધારે ડિમાન્ડમાં હોય છે, તો કોટન સાડીમાં પણ તમને બાંધણી પેટર્નમાં ડિઝાઇનિંગ જોવા મળી જશે. જેમ તમને બધાને ખબર છે કે ઇલેક્શન પણ સ્ટાર્ટ થવાના છે, એટલે બીજેપી સૌથી વધારે ડિમાન્ડમાં હોય છે, તો એ પ્રિન્ટિંગ ડિઝાઇનમાં પણ તમને આ કલેક્શન જોવા મળી જશે. આવો આવો કેસરીયા ટેક્સટાઈલ કંપની આવો. અને કેમ આવો, મેં આ શા માટે કહું છું, તમે એ જ વિચારતા હશો ને, because અહીંયા તમને મળી જાય છે સૌથી સસ્તું અને સૌથી સારું અને એક જ છત નીચે તમને વુમન્સ એથનિક વિયરમાં ટોટલ વેરાયટીઝ મળી જાય છે. એ બી સિઝનના અકોર્ડિંગ જોઈએ છે, ટ્રેન્ડિંગના અકોર્ડિંગ જોઈએ છે કે એવી વસ્તુ જે ચાલે છે વર્ષના ત્રણસો પાંસઠ દિવસ. Because as a વ્યાપારી આપણે બધા એવું જ વિચારીએ છીએ કે ટોટલી કપડાનો આપણે જ્યારે વ્યાપાર કરીએ છીએ તો ટોટલી વસ્તુ અને ટોટલી કલેક્શન આપણા શોપ પર હોવી જોઈએ, because આપણને નથી ખબર હોતું કે કસ્ટમર ક્યારે આવે છે અને ક્યારે કયા ટાઈપની વસ્તુની ડિમાન્ડ કરે છે. તો જેમ તમને બધાને ખબર છે કે સમર સિઝન ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયું છે અને કસ્ટમર આવે છે તો સૌથી વધારે કયા ફેબ્રિકની ડિમાન્ડ કરે છે કે ઉનાળાના સિઝનમાં કયા ટાઈપના ફેબ્રિકની ડિમાન્ડ હોય છે, તો બધાને ખબર જ હશે કે ઉનાળાનો જ્યાં નામ આવે છે ત્યાં કોટન ફેબ્રિક સૌથી વધારે ડિમાન્ડમાં હોય છે. તો જે વ્યાપારી મિત્રો એવા કલેક્શન શોધે છે કોટન સાડીઝમાં જે સૌથી સસ્તા હોય, સૌથી સારા હોય અને ક્વોલિટી પણ એમને પ્રીમિયમ મળી જાય, તો આજની વિડીયોમાં જેમ તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ટોટલી તમારી માટે મેં કોટન સાડીના કલેક્શન લઈને આવી ગઈ છું, જેમાં તમને એકથી વધીને કલેક્શન જોવાના મળી જશે. ડિઝાઇનિંગની વાત કરું, કલર ઓપ્શનની વાત કરું તો ટોટલી વસ્તુ તમને યુનિક અને મલ્ટિપલ ઓપ્શનમાં મળી જશે. તો ફર્સ્ટ આપણે જોઈએ, જેમ તમે લોકો જાણો છો, જે સ્પેશિયલી ગુજરાતથી છે, બધાને ખબર છે કે બાંધણી પેટર્ન સૌથી વધારે ડિમાન્ડમાં હોય છે, તો કોટન સાડીમાં પણ તમને બાંધણી પેટર્નમાં ડિઝાઇનિંગ જોવા મળી જશે. બોર્ડર પર તમે લોકો જોઈ શકો છો કે લાઇનિંગ પેટર્નમાં તમને બહુ જ બ્યુટીફુલ અને ફિનિશિંગ સાથે બોર્ડર પણ જોવા મળી જાય છે. વાત કરું મેં આ સેક્શનની, તો આ સેક્શનમાં તમને સ્ટાર્ટિંગ પ્રાઇસ નાઇન્ટી ફાઈવ રૂપીઝથી મળી જાય છે, એટલે કે નાઇન્ટી ફાઈવ રૂપીઝમાં તમને કોટન સાડીઝના કલેક્શન અમારા ત્યાં સ્ટાર્ટિંગ પ્રાઇસમાં મળી જાય છે. મેં એમ નથી કહેતી કે જે સાડી મેં તમને સ્ક્રીન પર બતાવું છું એ નાઇન્ટી ફાઈવની છે, બટ નાઇન્ટી ફાઈવ કીધું છે તો નાઇન્ટી ફાઈવની સાડી પણ તમને કોટન સેક્શનમાં મળી જશે. નેક્સ્ટ તમે લોકો જોઈ શકો છો, જેમ તમને બધાને ખબર છે કે ઇલેક્શન પણ સ્ટાર્ટ થવાના છે, એટલે બીજેપી સૌથી વધારે ડિમાન્ડમાં હોય છે, તો એ પ્રિન્ટિંગ ડિઝાઇનમાં પણ તમને આ કલેક્શન જોવા મળી જશે. તો ભાઈ બહુ જ ફાઇન કલેક્શન છે, બહુ જ ફાઇન તમને ડિઝાઇનિંગ જોવા મળી જશે. અને જેમ તમે લોકો જોઈ શકો છો કે કેસરિયાનો તમને ટેગ પણ આ રીતે જોવા મળી જાય છે. તો કોઈ પણ કલેક્શન સારું લાગે છે તો તમારે જસ્ટ સ્ક્રીનશોટ લેવું છે, સ્ક્રીન પર નંબર શો થાય છે ત્યાંથી તમે ઇઝીલી અમારા ઓનલાઈન ટીમ સાથે જોડાઈ જાઓ છો અને બધી જાણકારી તમને ઘર બેઠા બેઠા મળી જાય છે.
જો તમને કોઈ પણ કલેક્શન વિડીયોમાં સારા લાગે છે, જેમ તમને આ સાડી સારી લાગે છે, ફોર એક્ઝામ્પલ કે તમને આ સાડી સારી લાગે છે, તો તમારે સ્ક્રીનશોટ લેવાનું છે અને આ સાડીના બંચમાં જેટલા પીસીસ આવે છે, ટોટલી તમારે સેટ વાઇઝ પરચેસિંગ કરવી પડશે, because as you all know that Kesaria textile manufacturing unit છે, તો ત્યાં તમને બધી જ વસ્તુ સેટ ટુ સેટ પરચેસિંગ કરવી પડશે, સિંગલ પીસમાં ડીલ નથી કરતા. વાત કરું કેટલોગની તો સિલ્વર ક્વીન નામથી તમને કેટલોગ મળી જશે. લેન્થની વાત કરું તો જે સાડીની લેન્થ હોય છે સિક્સ પોઈન્ટ થર્ટીની સ્ટેન્ડર્ડ લેન્થ તમને બધી જ સાડીઓમાં મળી જશે. ક્વોલિટીમાં તમને કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં મળશે, ડિઝાઇનિંગમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં મળશે અને લેન્થ પણ તમને ટોટલી જ એક સ્ટેન્ડર્ડ લેન્થ હોય છે. વિથ બ્લાઉઝ તમને અટેચ પણ મળી જશે. તો ભાઈ, જો આવા કલેક્શન તમારે તમારા બિઝનેસમાં એડ ઓન કરીને હજારોમાં ઇન્વેસ્ટ કરીને લાખો કમાવું છે ને, તો બેસ્ટ ઓપ્શન છે. આ ઉનાળા સિઝનમાં આવા કોટનના કલેક્શન તમે તમારા કસ્ટમર માટે રાખો, જે આવશે, જોશે અને તમારા જોતા જ સેલ આઉટ થઈ જશે, એવા ટોટલી કલેક્શન તમને મળી જશે કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં. એડ્રેસની મેં વાત કરું તો Gujarat સુરતમાં લોકેટેડ છે Kesaria textile manufacturing unit, Millennium Textile Market number one, B વિંગમાં shop number છે three zero three one three zero three two. Next આપણે આગળ વધીએ તો જોઈ શકો છો, એકદમ પરફેક્ટ તમને ડિઝાઇનિંગ જોવા મળી જાય છે. બોર્ડર પર તમને આ રીતે ટોટલ સિલ્વર ઝરીનું કામ પણ જોવા મળી જાય છે. કેટલોગની વાત કરું તો અગેન સિલ્વર ક્વીનના નામથી તમને કેટલોગ મળી જાય છે. જેમ તમે આગળ સાડી જોઈ, કેટલોગ એક છે, પણ ટોટલી તમને એક જ કેટલોગમાં મલ્ટિપલ ડિઝાઇનિંગ પણ જોવા મળી જશે અને મલ્ટિપલ વેરાયટીઝ પણ જોવા મળી જશે. તો ભાઈ, આવા કલેક્શન કોટન સાડીઝમાં તમને માર્કેટમાં જશો ને તો નહીં જ મળશે, મારી ગેરંટી છે. એકવાર તમે કેસરીયા ટેક્સટાઇલ કંપની આવો, વિઝિટ કરો, જ્યાં તમને મલ્ટિપલ વેરાયટીઝ જોવા મળી જશે, મલ્ટિપલ કલેક્શન જોવા મળી જશે. અને જેમ તમે લોકો જોઈ શકો છો, જ્યાં સુધી તમારી નજર જાય છે ટોટલી તમને વસ્તુ જોવા મળી જશે. વાત કરું મેં પેકેજિંગની તો ટોટલી તમે લોકો જોઈ શકો છો, એક્સક્લુઝિવ કલેક્શન સાથે તમને ટોટલી બોક્સ પેકેજિંગ પણ જોવા મળી જાય છે. વિડીયોઝમાં તો અમે સમ ઓફ સિલેક્ટેડ કલેક્શન જ તમને બતાવીએ છીએ, બટ અમારા ત્યાં તમને મલ્ટિપલ વેરાયટીઝ મળી જશે, મલ્ટિપલ કલેક્શન મળી જશે. જેમ તમે જોયું, ટોટલી બ્યુટીફુલ પેકેજિંગ સાથે પણ તમને કલેક્શન જોવા મળી જાય છે. તો ભાઈ, કેસરીયા ટેક્સટાઇલ કંપની આવો છો, વિઝિટ કરો, because તમે આવશો તો તમે ફેબ્રિકને ફીલ કરી શકો છો, કેવી ક્વોલિટી છે, ટોટલી વસ્તુ જોઈ શકો છો. મિનિમમ ઓર્ડર અમારા સાથે જોડાવા માટે તમારું દસથી પંદર હજારનું હોવું જોઈએ અને ટોટલી વસ્તુ તમારે સેટ ટુ સેટ પરચેસિંગ કરવી પડશે. વધુ જો તમારે જાણકારી જોઈએ છે ડેલી કલેક્શનના અપડેટમાં તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, ત્યાં તમને ડેલી બેસિસ પર નવા નવા કલેક્શન જોવાના મળી જશે. તો કલેક્શન કેવા લાગ્યા કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા નહીં ભૂલતા, because જો તમે કપડાનો વ્યાપાર કરો છો તો તમારા બહુ જ કામ આવવાની છે આ ચેનલ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા જ નવા કલેક્શન સાથે. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।